સંજેલી વન વિભાગને મોટી સફળતા મળી. પાસ કે પરવાનગી વગરનો લાકડા ભરેલો ટેમ્પો ઝડપી પાડી વન વિભાગે ગુનો નોંધ્યો. રેન્જ ફોરેસ્ટ ઓફિસર સંજેલીને બાતમીના આધારે જસુણી ગામે તપાસ કરતા લાકડા ભરેલો ટેમ્પો મળી આવતા ટેમ્પો જપ્ત કરી કાર્યવાહી કરાઈ, જેમાં એક ટેમ્પો અને ડ્રાઈવર સહિત પાંચ વ્યક્તિ સાથે પાંચ કુહાડી અને બે નંગ મશીન કબજે કરાયા હતા. સંજેલી તાલુકાના જસુણી ગામેથી બિન પાસ પરવાનગી વગર બિન અનામત પ્રકારના લાકડા ભરેલો ટેમ્પો ઝડપી પાડી વન વિભાગ દ્વારા કાર્યવાહી કરાઈ. ટેમ્પો નંબર જીજે સત્તર એક્સ એંસી વીસ અને ટેમ્પો ડ્રાઈવર સહિત પાંચ જણની વન વિભાગે અટકાયત કરી કાર્યવાહી કરી. ભારતીય વન અધિનિયમ ઓગણીસો ને સત્તાવીસની કલમ મુજબ ગુનો દાખલ કર્યો છે. વન વિભાગે કાર્યવાહી કરતા બે નંબરના લાકડા ચોરોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.